હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ ત્રિવેણી સોસાયટી ખાતે છેલ્લા ત્રીસ વર્ષથી ચોવીસ કલાક રામધૂનનું આયોજન થાય છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે સવારે સવા સાત વાગ્યાથી લઈને બીજા દિવસે સવારે સવા સાત વાગ્યા સુધી સળંગ ચોવીસ કલાક રામધૂન ચાલે છે. આ ક્રમ સતત ત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે.
છેલ્લા ત્રીસ વર્ષથી હનુમાન જયંતિ મારા માતા પિતાના આશીર્વાદથી, મારી બાને એક્સપાયર થઈ ત્રીસ વર્ષ છેલ્લે થયા અને તેટલેથી એમના આશીર્વાદનાથી હું આ કાર્ય કરી રહ્યો છું. પણ ચૈતર સુદ પૂનમ એના સાત ને પંદર વાગે વાગે રામધૂન ચાલુ થાય છે. બીજા દિવસે ચૈતર વદ એકમના દિવસે સાત ને પંદરે પૂર્ણાવતી ચાલુ થાય છે. પૂર્ણાવતી પછી આ શોભાયાત્રા નીકળે છે અને શોભાયાત્રા ફરીને આવ્યા પછી સ્કૂલના નાના બાળકો પહેલાં જમાડવામાં આવે છે અને પછી જ જમણવાર ચાલુ રહે છે. એટલે છેલ્લા દસ પંદર વર્ષથી તો જો કે બે હજાર માણસ કે અઢારસો માણસ જમે છે અને સવા છ બપોરના જ જમે છે બીજા દિવસે, અને પહેલા દિવસે પાંચસો માણસ જમે છે. એટલે એ પણ મારા માતા પિતાના આશીર્વાદથી જ આ કાર્ય થાય છે.
ચૈત્રી પૂનમના દિવસે રામધૂન સવા સાતે બેસે છે અને એકમના દિવસે સવા સાતે પૂર્ણાવતી હોય છે અને પછી જમણવાર કરીએ છીએ. પછી બાળ શોભાયાત્રા કરીએ છીએ. પછી બાળકોને પહેલાં જમાડીએ છીએ અને પછી મહેમાન બધા આવેલા હોય એમને જમાડીએ છીએ.